સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક અજીબોગરીબ ચોરીનો કિસ્સો સામે આવ્યો. મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરાવી અને એ પણ ચોરી કરવા માટે વીસ હજારની સોપારી આપી. બંને આરોપીએ પોલીસે ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી શાકભાજીના રેકડીઓ ચલાવે છે અને તેની સાથે અન્ય કોઈ મિત્ર પણ રેકડીમાં શાકભાજી વેચે છે. આરોપી મિત્રને જાણ થઈ કે તેના મિત્ર પાસે ચાર લાખથી વધારે રૂપિયા છે. પછી તે રૂપિયા ચોરી કરવા માટે તેઓનો પ્લાન તૈયાર કર્યો અને તેની સુટકેસની ચાવી ચોરી લીધી અને અન્યને આપીને ચોરી કરાવીને ચોરી કરનાર એક કિલોમીટર આગળ જઈને બીજા આરોપીએ ચોરી કરેલો મુદ્દામાલ પેલા આરોપીને સોંપી દે છે અને આરોપી એક આરોપી બેને વીસ હજાર રૂપિયા આપી દે છે અને મુદ્દામાલ એક ખેતરમાં દાટી દે છે. અને ત્યારે ફરિયાદી એને ફોન કરે છે કે મારા ઘરે ચોરી થઈ છે. બંને ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પહોંચે છે. ત્યારે ફરિયાદી કરવા ત્યારે ફરિયાદ કરવા માટે ફરિયાદી સાથે આરોપી પણ હોવાથી પોલીસને પણ ગેરમાર્ગે દોર્યા. આરોપી ફરિયાદીને કીધું કે પૂછે તો કહેવાનું કે મેં અડધા મારી પાસે હતા અને અડધા વ્યાજે રૂપિયા લીધા હતા અને મકાન લેવા માટે ટોકન આપવાનું હતું અને પૈસા ચોરી થઈ ગયા છે. પોલીસે ફરિયાદીને પૂછ્યું કોની પાસે પૈસા લીધા બતાવો, તો કોઈ સરખો જવાબ આપી શક્યા નહીં. પછી પોલીસે સીસીટીવી ખંગાળવાનું શરૂ કર્યું ત્યારે એક કિલોમીટર દૂર આરોપી પાસે સુટકેસ દેખાઈ આવી અને પોલીસ દ્વારા સખ્તાઈથી પૂછવામાં આવ્યું તો આરોપી ભાગી પડ્યો અને ચોરીનો તમામ પ્લાન સાંભળીને પોલીસ પણ ચોંકી ગઈ અને પોલીસ દ્વારા સાડા ચાર લાખ રૂપિયા અને તમામ મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
ગઈકાલ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ અશોકસિંહ ચૌહાણ નાઓએ પોસ્ટે આવી પોતાની ફરિયાદ હકીકત એવી જાણ જાહેરાત કરેલ કે તેઓના બંધ મકાનમાંથી રૂપિયા પાંચ લાખની ચોરી થયેલ છે. જે અનુસંધાને પોલીસે ફરિયાદીની પણ તપાસ તજવીજ કરતા અને ઉલટ તપાસ કરતા ફરિયાદીએ જે જવાબો આપેલા એ જવાબોના આધારે ફરિયાદીના જવાબો જે રીતના મળેલ તે રીતે પોલીસને થોડી શંકા જ હતા. ફરિયાદીએ જે જવાબો આપેલા તે વ્યક્તિઓની પણ પોસ્ટે બોલાવી અને પૂછપરછ કરતા ફરિયાદી થોડી કોઈ ખોટી હકીકત જણાવતો હોય તેવું જણાયેલ. પછી ફરિયાદીને વિશેષમાં વધુ પૂછતા ફરિયાદીએ પોતે જણાવેલ કે મારા મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ, જે મારા અંગત મિત્ર થાય છે અને અમે સાથે જ રહીએ છીએ, તેઓએ મને જણાવેલ કે ભાઈ તને પોલીસ સ્ટેશનમાં પોલીસ કંઈક પૂછે તો તારે આ પ્રમાણે જવાબ આપવા, જેથી પોલીસને તેના ઉપર પણ થોડી શંકા ગયેલી. અને બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Avsura, second P I Shri Solanki, D staff P S I Shri Pandya તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ સીસીટીવી ચેક કરતા એક ઈસમ બેગ લઈને ઘરમાંથી નીકળતો હોય તેવું જણાયેલ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.